બોટાદની અંદર જે કડદાકાંડ સામે આવ્યો અને એ પછી એમાં 85થી વધારે જેટલા પણ ખેડૂત હતા એ બધાને જેલમાં લઈ જવામાં આવ્યા, એ બધાની સામે ફરિયાદ નોંધવામાં આવી અને હવે જ્યારે ખેડૂતો જેલમાં હતા એ બધાને છોડાવવા માટે આમ આદમી પાર્ટી મહેનત કરી રહી હતી. એમાં સૌથી પહેલા જોયું કે 6 જેટલા ખેડૂતો હતા તેમના જામીન મૂકવામાં આવ્યા હતા જે મંજૂર થઈ ગયા હતા અને હવે વધારે કેટલા ખેડૂતો બહાર આવ્યા છે, કેટલાના જામીન મંજૂર થયા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બોટાદની અંદર છેલ્લા લાંબા સમયથી કડદો ચાલુ હતો અને એ જ કડદા બાબતે જે પ્રવીણ રામ છે, raju karpada છે, લડી રહ્યા હતા. મહાપંચાયતનું આયોજન થયું અને પછી ઘર્ષણ પણ પોલીસ સાથે થયું, મારામારી થઈ અને એ પછી 85થી વધારે ખેડૂતો છે એમને જેલમાં લઈ જવામાં આવ્યા. હવે આજે બોટાદ ખેડૂત આંદોલન બાદ જેલવાસ ભોગવી રહેલા 27 ખેડૂતો છે એમના જામીન મંજૂર થઈ ગયા છે અને આમ આદમી પાર્ટી આ ફેસલાને વધાવ્યો પણ છે. સેશન્સ કોર્ટે 27 ખેડૂતોના જામીન છે તે મંજૂર કરી દીધા છે અને જે રીતે બોટાદ કડદાકાંડની લડાઈમાં અત્યારે ખેડૂતો માટેનું આ મહત્વનું એક પગથિયું કહી શકાય, કારણ કે ધીમે ધીમે ખેડૂતો છે તેમને બહાર લાવવાનો પ્રયત્ન છે તે આમ આદમી પાર્ટી પણ કરી રહી છે. આવનાર સમયમાં કાનૂની રાહે તમામ ખેડૂતો સફળ થશે તેવી આશા પણ આમ આદમી પાર્ટીના જે નેતા સાગર રબારી છે તે રાખી રહ્યા છે. કોઈ પણ રોલ વગર એક સામૂહિક સોગંદનામાના આધારે જે ખેડૂતોને આરોપી બનાવવામાં આવ્યા હતા હવે તેમનો છુટકારો પણ થવાનો છે તેવું પણ સાગર રબારી કહી રહ્યા છે. અને આ સાથે જ જ્યારે 27 જેટલા ખેડૂતોને અત્યારે જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને એ જ બાબતે સાગર રબારી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ખૂબ સારા સમાચાર આપતા આનંદ અનુભવું છું કે બોટાદમાં ખેડૂતોના થઈ રહેલા કડદા વિરુદ્ધ જે આંદોલન ખેડૂતોએ કર્યું અને ભારતીય જનતા પાર્ટીની સરકારે ભોગ બનનારા ખેડૂતોના પક્ષે રહેવાના બદલે કડદો કરનાર વેપારીઓનો પક્ષ લીધો, ખેડૂતો ઉપર કેસ દાખલ થયો. એ પૈકીના 34 ખેડૂતોની જામીન અરજી બોટાદ સેશન્સ કોર્ટમાં મૂકેલી હતી. એ 34 પૈકી 27 ખેડૂતોના જામીન આજે નામદાર કોર્ટે મંજૂર કર્યા છે. 7 અરજીઓ પેન્ડિંગ છે, એનો ચુકાદો હવે આવશે. પરંતુ ખૂબ ખુશીના સમાચાર એ છે કે 27 ખેડૂતો જેમને કેસમાં કોઈ રોલ વગર એક સામૂહિક સોગંદનામા દ્વારા આરોપી બનાવવામાં આવ્યા હતા, એવા નિર્દોષ ખેડૂતોનો હવે જલ્દીથી છુટકારો થશે. આ બોટાદના કડદાકાંડની આખી લડાઈમાં એક મહત્વનું પહેલું પગથિયું જે ખેડૂતોએ જીત્યું છે અને આવનારા દિવસોમાં કાનૂની રાહે તમામ અડચણોને પાર કરીને ખેડૂતો સફળ થશે એવી આશા છે.
હવે જે રીતે 27 જેટલા ખેડૂતો છે એમના જામીન મંજૂર થઈ ચૂક્યા છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.